નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ભાજપના પ્રદેશ પ્રમુખ પદે જીતુ વાઘાણીની વરણી. અમદાવાદના સેરેબલ એટેક્સિયાથી પીડાતા દર્દીઓને Neuro Brain and Spine Institute stem cell થેરાપીથી રાહત. બાવળાના સાવત્થીતીર્થ ધામમાં ચતુર્માસ આરાધના અનુષ્ઠાનનું આયોજન કરાયું. કોસમોસ કેસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ વિક્રમસારાભાઈ કોમ્યુનિટી સેન્ટરની મુલાકાત લીધી. રાજ્યના મુખ્યમંત્રી પદે વિજય રૂપાણીની નિયુક્તિ થયા બાદ ભાજપના હાઈકમાન્ડે આજે ગુજરાત ભાજપના પ્રમુખ પદે ભાવનગર પશ્ચિમના અને લેવા પટેલ જ્ઞાતિના યુવા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની નામની જાહેરાત. પ્રદેશ પ્રમુખ પદે નિયુક્ત થયા બાદ જીતુભાઈ વાઘાણીએ મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલની શુભેચ્છા મુલાકાત લઈ મુખ્યમંત્રી સાથે સીધા ભાજપ પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે પહોંચ્યા હતા, જ્યાં પ્રદેશ હોદ્દેદારો વગેરે સાથે પણ શુભેચ્છા મુલાકાત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતના મુખ્યમંત્રી કોઈ પણ જિલ્લાના હોય, પરંતુ પ્રદેશ પ્રમુખ પદે સૌરાષ્ટ્રના જ આગેવાનને નીમવાનો સિલસિલો ભાજપમાં છેલ્લા વીસ વર્ષથી ચાલતો આવ્યો છે. વજુભાઈ વાલા, રાજેન્દ્રસિંહ રાણા, પુરુષોત્તમ રૂપાલા, આરસી ફળદુ અને વિજય રૂપાણી બાદ હવે જીતુ વાઘાણીની પ્રદેશ પ્રમુખ પદે વરણી થતા ભાજપના સંગઠનમાં સૌરાષ્ટ્રનો દબદબો જળવાઈ રહ્યો છે. વર્ષ ઓગણીસો પંચાણુંથી સુરતમાંથી કાશીરામ રાણાની પ્રદેશ પ્રમુખ તરીકે વરણી થઈ હતી. ત્યારબાદ તમામ પ્રદેશ પ્રમુખો સૌરાષ્ટ્રમાંથી આવ્યા છે. બીકોમ એલએલબી સુધીનો અભ્યાસ ધરાવતા છેતાલીસ વર્ષના જીતુભાઈ વાઘાણી ભાજપના અત્યાર સુધીના યુવાન પ્રદેશ પ્રમુખ બન્યા છે. ભારતીય જનતા પાર્ટીની યાદી અનુસાર બાળપણથી આરએસએસના સ્વયંસેવકો એવા કે જીતુભાઈ ખેડૂત પુત્ર છે. એબીવીપીથી શરૂ થયેલી જાહેર જીવનની કારકિર્દી સેનેટ સભ્ય, શિક્ષણ સમિતિના સભ્ય બન્યા હતા. ભાવનગર શહેરના યુવા મોરચાના સહમંત્રીથી શરૂ કરીને ભાવનગરના શહેર મંત્રી અને યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ અને પછી પ્રદેશ મંત્રી તરીકે જીતુભાઈએ પોતાના અઠ્યાવીસ વર્ષની રાજકીય ક્ષેત્રે સક્રિય રહ્યા. તાત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાનીની સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ યાત્રામાં પણ સૌરાષ્ટ્રના સહ ઇન્ચાર્જ તરીકે યશસ્વી કામગીરી બજાવી હતી. નવી મુંબઈ સ્થિત ન્યુરોબ્રેઇન અને સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ ભારતની અગ્રણી super speciality stem cell therapy cum rehabilitation centre છે, જે તમામ લાઇલાજ ન્યુરો ડિઝોર્ડર જેમ કે autism, cerebral palsy, muscular dystrophy, mental retardation, spinal cord injury, cerebral ataxia વગેરેમાં વ્યાપકપણે રાહત આપે છે. આજ દિન સુધી ન્યુરોજન દ્વારા ચાલીસ દેશોના પાંત્રીસોથી વધુ દર્દીઓની સારવાર અપાઈ છે. સ્ટેમ સેલ થેરાપી સાથે ન્યુરોજન હંમેશા રેડ થેરાપીનું પણ મહત્વ આપે છે. સ્ટેમ સેલ થેરાપીની પ્રક્રિયાથી સાથે રિહેબિલિટેશન થેરાપીથી દર્દીઓના પરફોર્મન્સ સમગ્રપણે સુધારો આવે છે.
ये ट्रीटमेंट ये एक हफ्ते का ट्रीटमेंट है, हम इसको एक बार देते हैं। हमने देखा है कि तीन से छः महीने में ये पेशेंट में बहुत सारे इम्प्रूवमेंट आते हैं। मोस्ट ऑफ the time एक बार में ही बच्चा ठीक हो जाता है और यदि बहुत ज़्यादा सीरियस प्रॉब्लम है तो इसको छः महीने या एक साल बाद एक बार और रिपीट करना पड़ता है।
સાયન મુંબઈના એલટીએમજી હોસ્પિટલ અને એટીએમજી મેડિકલ કોલેજના ન્યુરોસર્જરી વિભાગના હેડ તથા પ્રોફેસર તેમજ ન્યુરોબ્રેઇન અને સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટના ડિરેક્ટર ડૉક્ટર આલોક શર્માએ કહ્યું છે, એટેક્સિયાના લીધે સ્વૈચ્છિક સ્નાયુઓ પરનો અંકુશ દૂર થાય છે, જેથી ચાલવું કે કોઈ વસ્તુ ઉઠાવો જેવી ક્રિયાઓમાં સમસ્યા થાય છે. મગજનો એ હિસ્સો કે જે સ્નાયુના સેરેબલને અંકુશમાં રાખે છે, એ ભાગના કોષોને કોઈ નુકસાન થાય કે નવા કોષો પેદા ન થાય એવી સ્થિતિમાં અથવા તો નર્વ સેલ નાશ પામે ત્યારે એટેક્સિયાની સમસ્યા સર્જાય છે. આવા રોગો કે જેમાં સ્પાઇનલ કોર્ડ અને પેરિફેરલ નર્વસ કે જે સેરેબલ સાથે પણ જોડાયેલા હોય છે તેને નુકસાન થતાં એટેક્સિયાની સમસ્યા સર્જાય છે. એટેક્સિયા કારણે માથામાં ઈજા, ટ્રોમા, સ્ટ્રોક, સેરેબ્રલ પાલ્સી સમસ્યા સર્જાય છે. એટેક્સિયા સમયની વિકસાય પછી અચાનક પણ આવી શકે છે. એટેક્સિયાના સામાન્ય લક્ષણોમાં નબળું કોઓર્ડિનેશન, ચાલવામાં અસ્થિરતા અને ચાલતા લથડિયા ખાવા, ફાઇન મોટર ટાસ્કમાં તકલીફ જેમ કે ખાવામાં, લખવામાં કે શર્ટને બટન લગાવવામાં, બોલવામાં લોચા વાળવા, અસ્વૈચ્છિક એવી back and forth eye movement અને ગળવામાં મુશ્કેલી વગેરે સામેલ થાય છે. ન્યુરોરેજ બ્રેઇન અને સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટના મેડિકલ સર્વિસના વડા ડેપ્યુટી ડિરેક્ટર ડૉક્ટર નંદિની ગોકુલચંદ્રએ કહ્યું હતું કે હાલમાં એટેક્સિયા લાકડી, મોટિફાઈડ વાસણો અને બાહ્ય કોમ્યુનિકેશન એડ દ્વારા સમસ્યા વ્યક્તિઓને સમાજની સાથે જોડાઈ રહેવામાં આંશિક રાહત મળે છે. બાવળા નજીક ચોર્યાસીજીને સમલંકૃત સાવરતીર્થ તીર્થધામમાં બ્યાસી વર્ષની આ વર્ષે પણ ચતુર્માસ આરાધના અનુષ્ઠાન ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ પ્રકારની પૂજા કરવામાં આવે છે. પરંતુ ચમત્કાર પ્રભાવથી શ્રી ચિંતામણી પાર્શ્વનાથ મહાપૂજા સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે, તેનું પણ આયોજન થયું હતું. આ પ્રસંગે સાવર તીર્થ તીર્થધામમાં પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રીમદ વિજયચંદ્ર સુરીશ્વરજીએ આશીર્વદન આપ્યા હતા. શહેરના એસજી હાઈવે પર આવેલા કોસ્મોસ ક્રિસ્ટલ ઇન્સ્ટિટ્યૂટ સ્કૂલના વિદ્યાર્થીઓએ વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સેન્ટરની મુલાકાત લીધી હતી. ધોરણ સાત અને આઠના વિદ્યાર્થીઓએ મુલાકાત દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો અને વિજ્ઞાન અને ગણિતના મૂળભૂત સિદ્ધાંતો ઉપર સ્પષ્ટ જ્ઞાન આપવામાં આવ્યું હતું. અહીંયા બાળકોને ગણિત અને વિજ્ઞાનની અનેક પ્રવૃત્તિઓને પ્રેક્ટિકલ કરવાની જ્ઞાન પીરસવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગણિતની રમતો, જનરલ નોલેજ, મનની રમતો વગેરે વિદ્યાર્થીઓ પણ પ્રયોગ પ્રદર્શન લેબમાંથી વિજ્ઞાન, ગણિત શીખવવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહી મૂડમાં વિજ્ઞાન અને ગણિતની અનેક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કોસ્મોસ કેસ્ટલ સ્કૂલના શિક્ષકગણે ભારે જહેમત ઉઠાવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.